એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot ના કમિટી મેમ્બર્સ દ્વારા આયોજિત બે દિવસીય ધાર્મિક બસ યાત્રા ભક્તિ અને સત્કારના સુખદ અનુભવો સાથે સંપન્ન થઈ છે. આ યાત્રામાં મહિલા ધૂન મંડળ અને અન્ય જ્ઞાતિજનો સહિત કુલ સવાસો જેટલા યાત્રિકો જોડાયા હતા. યાત્રાનો પ્રારંભ અને શક્તિપીઠોની મુલાકાત. તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા અગિયાર વાગ્યા કલાકે Rajkot થી બે બસ દ્વારા આ યાત્રાનો પ્રારંભ થયો. તારીખ ઓગણીસમીના રોજ સવારે સૌપ્રથમ પાટણ જિલ્લાના ચાણસ્મા પાસે આવેલા શક્તિપીઠ બહુચરાજી ધામ પહોંચ્યા. અહીં યાત્રિકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી અને આસ્થાભેર શીશ નમાવ્યું. ત્યારબાદ આ યાત્રા પાટણથી દસ કિલોમીટર દૂર કુણઘેર ગામ પાસે આવેલા ચુડેલ માતાજીના મંદિર પહોંચી. આ મંદિરની એક વિશેષતા એ છે કે અહીં માતાજીના સ્થાને કોઈ ભુવા નથી, પણ જ્યોત એ જ માતાના સૂત્ર પર આ મંદિર ચાલે છે. અહીં ધૂન મંડળના સભ્યોએ ભક્તિભાવપૂર્વક ધૂનની રમઝટ બોલાવીને વાતાવરણને ભક્તિમય બનાવ્યું. આ ઉપરાંત સૌએ મંદિરની બાજુમાં જ વિશાળ જગ્યામાં બનાવાયેલા શિવધામની મુલાકાત લીધી, જ્યાં પૌરાણિક ધાર્મિક પ્રસંગોની આબેહૂબ રચના કરતી વિશાળ મૂર્તિઓ પ્રતિષ્ઠિત કરવામાં આવી છે. અહીં કુદરતી વાતાવરણમાં વૃક્ષોના સાનિધ્યમાં સૌએ બપોરનું ભોજન લીધું. ત્યારબાદ યાત્રા આગળ વધીને ગુજરાતની અન્ય મોટી શક્તિપીઠ અંબાજી ધામ પહોંચી, જ્યાં યાત્રિકોએ માતા અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. રાત્રે સૌએ સોની સમાજ દ્વારા સંચાલિત વાઘેશ્વરી ભુવન ધર્મશાળામાં રાત્રિ રોકાણ કર્યું અને ભોજન પણ ત્યાં જ લીધું. સુંધા માતાજીના દર્શન અને પરત પ્રયાણ. તારીખ વીસમીના રોજ સવારે સાડા છ વાગ્યા વાગ્યે યાત્રા રાજસ્થાનના જાલોર જિલ્લાના ભીનમાલ પંથકમાં આવેલા સુંધા પર્વત પર બિરાજમાન નવસો વર્ષ જૂના સુંધા માતાજીના મંદિર જવા રવાના થઈ. સવારે અગિયાર વાગ્યા વાગ્યે અહીં પહોંચીને યાત્રિકોએ રોપ વે દ્વારા પર્વત પર જઈને માતાજીના દર્શન કર્યા. ત્યારબાદ નીચે વિશ્રામગૃહમાં સૌએ સાથે મળીને બપોરનું ભોજન લીધું. નાનજીભાઈ સુથારના નિવાસસ્થાને અણમોલ મહેમાનગતિ.
બપોરના ભોજન બાદ Rajkot પરત ફરતી વખતે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલા ચોટપા ગામમાં રહેતા જ્ઞાતિ હિતેચ્છુ નાનજીભાઈ હીરાજી સુથારના નિવાસસ્થાને મહેમાનગતિ માણવાનો અણમોલ મોકો મળ્યો. નાનજીભાઈ, તેમના પત્ની ગેનીબેન, પુત્રો માલાભાઈ અને બાબુભાઈ તથા નાનાભાઈ ડાયાભાઈ સહિતના આખા પરિવારે યાત્રિકોનું ભાવભીનું સ્વાગત કર્યું. તેઓએ બધાને આગ્રહપૂર્વક રાત્રિ ભોજન પણ કરાવ્યું. ધૂન મંડળના બહેનોએ પણ તેમના ઘેર ધૂનની રમઝટ બોલાવીને સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું. આ અદ્ભુત મહેમાનગતિ માણીને સૌએ રાત્રે ત્યાંથી વિદાય લીધી અને રાત્રિ મુસાફરી કરીને વહેલી સવારે Rajkot પરત ફર્યા. આમ શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot ની આ બે દિવસીય ધાર્મિક યાત્રા ધાર્મિક સ્થળોના દર્શન અને જ્ઞાતિજનોના પ્રેમ અને સત્કારના અનેરા અનુભવો સાથે યાદગાર બની રહી. આ સમગ્ર માહિતી Rajkot થી અમારા સહયોગી અશોકભાઈ દુધકિયા દ્વારા પૂરી પાડવામાં આવી હતી.